પૂજ્ય ભક્તવત્સલ સ્વામીએ આપને ભગવાને આ મૃત્યુલોકની અંદર જન્મ આપ્યો છે. ભગવાન અને સત્પુરુષના આશીર્વાદથી ને એમની પૂર્ણ કૃપાથી આપણે આપણું જીવન જીવી રહ્યા છીએ. ભગવાને સુખી કર્યા છે, આપને ઘણા બધા સુખી કર્યા છે. પણ આપણા જીવનનો ધ્યેય એવો હોવો જોઈએ કે મને મારા પ્રભુએ આપ્યું છે તો હું મારા હાથે ધર્મસ્થાનની અંદર હું મારા હાથે હું બીજાને આપી શકું. આવો આપણો આદર હોવો જોઈએ, આવી આપણી મક્કમતા હોવી જોઈએ. અને ખરેખર સંપત્તિ છે એ પાણીનો પ્રવાહ છે, બહુ ચંચળ છે. એમાંથી ને જેટલું આપણે બીજાના માટે વાપરીએ, જેટલું ધર્મસ્થાન માટે વાપરીએ, જેટલું આપણે બીજાના માટે વાપરશું, પછી આપણી પાસે કદાચ જ્ઞાન હશે કે ગમે તે વસ્તુ હોય પણ બીજાના માટે આપણે નથી અપનાવી શકતા, તો નક્કી કરવું કે કદાચ આપને ભગવાન એ ક્યારે આપશે નહીં. કઠણ ઘણું છે. બાળકને એક વખત વસ્તુ હાથમાં આપો તો એ મુકાવા માટે બહુ બધી મહેનત કરવી પડે છે. એમ કદાચ આપણું જીવન પણ એવું બની જતું હોય છે. એટલે એમના ઉપર અને ધર્મજનોન ઉપર વાત કરી. આપને આપણા ધર્મનો સંસ્કાર હોવો જોઈએ, આપણા ધર્મની આપને ખબર હોવી જોઈએ, આપણી રીતભાતની ખબર હોવી જોઈએ, આપણા જીવનની કંઈક આપણી જીવનશૈલી એવી હોવી જોઈએ, કંઈક કન્ડિશનવાળી હોય કે આપને ખબર હોવી જોઈએ કે આપણું ટાઈમિંગવાળું અમુક ટકા જીવન હોવું જોઈએ. જો એવું જીવન આપણું હશે તો 100% આપણે ધારીએ એવી સિદ્ધિ પ્રાપ્ત કરી શકશું. જેમ હમણાં 22 તારીખની વાત કરી, અયોધ્યાની અંદર રામલલાની ભવ્યાતિ ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થયો. માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સારી એ દુનિયાની અંદર જેટલા હિન્દુ હૃદયો છે એને પોતાનો સંદેશો આપી અને આવું સરસ મજાનું કાર્ય એ યોગી આદિત્યનાથ અને નરેન્દ્ર મોદી સાહેબે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ કર્યો. અને ખરેખર આપણું હૃદય ગદગદિત થાય કે સારા એ દેશની અંદર નહીં, સારી એ દુનિયાની અંદર જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે એ બધાએ આ કાર્યક્રમને અતિ ઉત્સાહ અને આનંદભેર એની ઉજવણી કરી. આપણે વંથલી ગુરુકુળની અંદર પણ, વંથલી ગામની અંદર પણ જબરજસ્ત આની ઉજવણી કરવામાં આવી. અને અહીંયા પણ આપણે સરસ મજાની આ બાળકોની ભક્તવત્સલ સ્વામીએ 10 દિવસ સુધી કન્ટિન્યુઝ રામચંદ્રજી ભગવાનના જીવન વિશેની કથા ચાલુ રાખી અને આ બાળકોને આપણે પેપર આપી દીધા હતા.
કે આમાંથી તમારી એક્ઝામ લેવામાં આવશે અને જે બાળકો ઉત્તીર્ણ થાય એને આપણે ઇનામ આપવાનું છે. તો આજે એ ઇનામનો કાર્યક્રમ પણ આજે જ રાખ્યો છે. જે બાળકો એ પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે એ પ્રાઇમરીમાંથી પહેલો, બીજો, ત્રીજો નંબર અને 9, 10, 11માંથી પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો હોય એને અહીંથી ઇનામ આપવામાં આવશે. એટલે એવી સરસ મજાની વાત એમને પણ કરી. આજે આપણો આ શાકોત્સવ અને વાર્ષિક ઉત્સવ છે. આમ જોઈએ તો ખરેખર આપણો શાકોત્સવ ગઈ 14 તારીખે હતો, પરંતુ મકર સંક્રાંતિનો દિવસ હતો. મકર સંક્રાંતિના દિવસે અમારા રાજકોટવાળા અને અમદાવાદવાળા અને ભક્તો બહુ ઓછા આવી શકે. જોકે સૌરાષ્ટ્રમાં અમારે હજુ બહુ વાંધો નથી એટલો બધો, ખબર નથી કાંઈ અહીં પવનની ગતિ પણ માપે જ રહીએ છીએ, એમ કુદરતી હશે કદાચ કે ભાઈ આ લોકો થોડા શાંતિથી હળી મળીને રહીએ ને એકાબીજા ક્યાંક ફરવા જવું હોય કે ક્યાંક ઘરના સભ્યોએ ભેગું મળીને રહેવું હોય, દાન દક્ષિણા કરવા જવી હોય તો જઈ શકે ને કરી શકે. અમદાવાદને રાજકોટવાળા, અમદાવાદની અંદર અમે ગયા, વાત કરી તો અમદાવાદની અંદર વિચાર કરો, અગાસીનું ધાબુ 25-25 હજાર ને 50-50 હજાર રૂપિયામાં 3 દિવસ ને 5 દિવસમાં ભાડે દેવામાં આવે. શું કામે? તો કે અગાસી ઉપર ડીજે ચડાવે ને ડીજેના તાલે બધા નાચે, ત્યાંથી પછી પતંગો ચગાવે. નો ડાઉટ 100% આપણે ફેસ્ટિવલ ઉજવવો જ જોઈએ, આપણે ફેસ્ટિવલ ઉજવવો જોઈએ, પણ એની પાછળ ગાંડા ના થવાય. આપણી મોજના ભોગ નિર્દોષ પક્ષીઓ બને કે તમારા બાળકોની તમે કેર ના રાખી શકો એટલી હદે તો ન જવું જોઈએ. ફેસ્ટિવલ અમે ઉજવો તો આ બાળકોને લઈ અને આપણું જે કોલેજ કેમ્પસ છે ત્યાં બધાને લઈ ગયા હતા, બધાએ પતંગો ચગાવી, મોજ કરી, એવો બધો કાર્યક્રમ કર્યો તો આપણે પણ છતાંય ત્યારે આપણે શાકોત્સવ આજે વાર્ષિક ઉત્સવ અને શાકોત્સવ સાથે રાખેલો છે. એવી જ રીતે હવે આપણો આવનારો આગામી ઉત્સવ, આપણી જે 12 સત્સંગ સભાઓ થાય છે એ હવે પછીની જે સભા છે કહેતા હવે ફાગણ મહિનાનો ઉત્સવ આવશે. ફાગણ મહિનાનો ઉત્સવ એટલે ધૂળેટી પર્વ અને પૂજ્ય ગુરુ મહારાજનો 79મો જન્મોત્સવ આવશે. તો આ ઉત્સવ અતિ આનંદભર આપણે બધાએ ઉજવવાનો છે. અને આ ઉત્સવ પૂર્વે આપણા જે દેવજોગી પરિવારના સભ્યો છે એ બધા જ સભ્યોએ આપણી જે માસિક સત્સંગ સભા છે તેમજ બીજા 4 ઉત્સવો આવે છે, શાકોત્સવ હોય, કે પછી ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હોય, કે પછી જલજીરણી કહેતા સ્વામી બાપાનો જન્મ જયંતિનો ઉત્સવ હોય, કે પછી ગુણાતીતાનંદ સ્વામીનો જન્મોત્સવ એટલે શરદ પૂર્ણિમાનો ઉત્સવ હોય, આ બધા ઉત્સવની અંદર અને સભાની અંદર ભગવાનના ભક્તોએ સેવા કરેલી છે. પરંતુ ગુરુ મહારાજનો જન્મોત્સવ છે એ આપણા દરેકનો ઉત્સવ છે, કારણ કે ગુરુ મહારાજે એમનું સારું એ જીવન આ સત્સંગ માટે, આ જોગી પરિવાર માટે સારું એ જીવન એમને ખપાવી દીધું છે. તો આ ઉત્સવ છે એ આપણે બધાએ ભેગા મળી અને રંગે ચંગે ઉજવીએ. અને ઉત્સવ માટે થોડી તૈયારી સ્વરૂપે અમે પાંચેક દિવસ પહેલાં એક મિટિંગ રાખેલી, જે મિટિંગની અંદર ઉત્સવની થોડી સેવા સંદર્ભ લખેલો છે. હું અહીંથી જાહેરાત કરીશ. જે હરિભક્તોને આ ઉત્સવની અંદર જોડાવાની ઈચ્છા હોય એ હરિભક્તો સ્વયંસેવકો સભાની અંદર ઊભા છે, એમના પાસે ચિઠ્ઠી અને બોલપેન હશે. તો જેમને આ ઉત્સવના સેવાની અંદર જોડાવાની ઈચ્છા હોય એ પોતાનું નામ લખી અને સ્વયંસેવકને આપશે, સ્વયંસેવકો અહીંયા મોકલશે. તો આ ઉત્સવની અંદર પૂજ્ય ગુરુ મહારાજનો આગામી ઉત્સવ તારીખ 25/3/2024, આગામી તારીખ 25/3/2024 સોમવાર ધૂળેટી પર્વ, તે દિવસે સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાનના ગુરુ મહારાજનો જ્યારે 79મો જન્મોત્સવ છે ત્યારે 79,000 રૂપિયા મુખ્ય યજમાનના રાખેલા છે. તેમજ 31,000 રૂપિયા ઉત્સવના સહ યજમાનના છે, 11,000 રૂપિયા ફૂલદોલ ઉત્સવના છે, 11,000 રૂપિયા ગુરુજી વિશિષ્ટ પૂજનના છે, 5,000 રૂપિયા સંત પૂજનના છે. તે દિવસે ઠાકોરજીનો થાળ અને સંતોની રસોઈના 3100 રૂપિયા છે. તેમજ નાના હરિભક્તો સેવા કરી શકે એના માટે એ આપણા હાથે ભગવાનના ભક્તોને આપણે જમાડી શકીએ એના માટે બીજી સેવા 2000 રૂપિયા એક ખાંડનો કટો, 2500 રૂપિયા ચણાના લોટનો એક કટો અને 1500 રૂપિયા એક તેલનો ડબ્બો. આવી રીતે આ સેવાની વિગત છે. જે હરિભક્તોને ઈચ્છા હોય એ સ્વયંસેવકને કહેશે અને એ લખી અને પછી મોકલશે. હવે પછીના આગળના કાર્યક્રમમાં વિનંતી કરીશ પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીને. પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીના પ્રવચન પછી હમણાં હમણાં સંતો તમને વાત કરી ગયા, પૂજ્ય માધવ સ્વામીએ વાત કરી, પૂજ્ય મારા ભંડારીએ વાત કરી. એવા સરસ મજાના શબ્દો એ નાટકના છે. જેસી કરની વેસી ભરની એ પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીના પ્રવચન પછી બાળકો તૈયાર રહીએ. તો પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી.
વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણમ હૃદિ ચિંતય. આજનો દિવસ શ્રી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલી સંચાલિત Vivekanand high school, college, primary school એમનો વાર્ષિક ઉત્સવ છે. વાર્ષિક ઉત્સવની સાથોસાથ શાકોત્સવનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા સ્ટેજ ઉપરથી બે બાજુ ભગવાન શ્રી હરિ શાક બનાવી રહ્યા છે, સંતો રોટલા બનાવી રહ્યા છે, એવા દર્શન થઈ રહ્યા છે. વાર્ષિક ઉત્સવ વિદ્યાર્થીઓ, વાલીઓ એને લગતી આગળ વક્તાઓએ વાત કરી. જીવનની અંદર એમાં નાની ઉંમરમાં સંસ્કાર બહુ મહત્વની વસ્તુ હોય છે અને સંસ્કાર છે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જન્મ પછી તો આવે, પણ જન્મ પહેલાં પણ આવે છે. પ્રહલાદની વાત આપણે સૌ જાણીએ છીએ. માતા કયાધુ ને ઋષિ આશ્રમમાંથી પ્રહલાદને ગર્ભમાંથી સંસ્કારો મળ્યા છે, જેના કારણે પોતે મહાન ભક્ત બન્યા છે. એટલા માટે અતિશય અગત્યની બાબત એ છે, તમારે ગૃહસ્થ જીવનની અંદર માતા પિતાના સહેજે સંસ્કારો જીવનમાં ઉતરતા હોય છે. અટાણે ટીવી મોબાઈલનો યુગ છે. માતા પિતા ટીવીમાં સારું જુએ, મોબાઈલમાં સારું જુએ તો બાળકમાં સારા સંસ્કારો આવે.
જૈનમાં પહેલા સંસ્કારો પેસી જાય છે ઓ ભાઈ. ત્યાર પછી બાળક અવસ્થામાં પણ આવે છે, નાની ઉંમરમાં આવે. અહીંયા જે ગુરુકુળમાં આવે ને ત્યારે 60-70% તો એના સંસ્કારો લઈને જ આવ્યા હોય. પછી આ વાતાવરણની અંદરથી બધાને સારી અસર નથી થતી, એનું કારણ પણ એ છે કે એના જેવા સંસ્કારો હોય ને એ પ્રમાણે અસર થાય. કોઈ સારું ભગવદી મુમુક્ષુ હોય તો સત્સંગ તરફ આકર્ષાય. અને મિત્રોમાં પણ એવું હોય, સારી ટેવો કુટેવો માં મોટો ફાળો મિત્રોનો હોય છે. ગામડાઓમાં એક સર્વે મેં કર્યું કે ગામડાઓના છોકરામાં વ્યસનો વધારે છે સિટી કરતા, કારણ કે મિત્રોની સાથે રમવા રખડવાનું ગામડામાં વધારે હોય, જેના કારણે પાન, માવા, તમાકુ, ગુટકાના વ્યસનો ઘર કરી જાય છે. અને એટલા માટે જ ગુજરાત દેશમાં સુખી છે, પણ કેન્સરની બાબતમાં ગુજરાત સૌથી મોખરે છે. એના બે કારણ છે, વ્યસન અને બીજું ગુજરાતમાં જે પેસ્ટિસાઇડ દવા છટાય છે ને એવી બીજે ક્યાંય છટાતી નથી બીજા રાજ્યોમાં. આ બે કારણે કેન્સરનું પ્રમાણ ગુજરાતમાં સૌથી વધારે છે. માતા પિતાએ ખાસ એક એક બાબતે પોતાના સંતાનની જાગૃત રહેવાની બહુ જરૂર હોય છે, બહુ જરૂર છે. નહીતર એક વસ્તુ બધાએ સમજી લેવાની છે, જો ધ્યાન ન રાખ્યું, બેદરકાર રહ્યા, તો છતે દીકરે સીતારામ થઈ જવાનું છે. એમાં સમજો ને ભાઈ, સતે દીકરી સીતારામમાં સમજો. હે દીકરા આવી છે પણ તમને ઉપયોગમાં કાંઈ પણ ભવિષ્યમાં નહીં આવે.
કાંઈ પણ ના આવે. અને એવું ઘણું બધું જોવા મળે છે, એવું ખૂબ જોવા મળે છે. અને જે માતા પિતા સંતાન પ્રાપ્તિ માટે કેટલી માનતાઓ કરતા હોય ને કેટલાય પ્રયત્નો કરતા હોય ને એના એ મા બાપને જ્યારે એવું વિચારવું પડે કે આના કરતાં તો દીકરા ના હોત તો સારું હતું, ત્યારે કેટલું હૃદય એનું કકડતું હોય છે. પણ એમાં ખરેખર ભૂલ બીજા કરતાંય પોતાની વધારે હોય છે. માટે પરિવારમાં સારું બાળક ખીલે એના માટેની સૌથી પહેલી જવાબદારી, એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે એમ જૂની કહેવત છે. 100 શિક્ષકો જે સંસ્કાર આપી શકે ને એ એક માતા આપી શકે, એવડી તાકાત તેની પાસે છે. પણ એના માટે સાવધાની જોઈ, થોડુંક એના માટે સમજણ અને જ્ઞાન પણ જોઈ, તો એનાથી ઘણો બધો ફાયદો થાય. અને એ ફાયદો એવો થાય કે જેનાથી કુટુંબનું ભવિષ્ય ઉજળું થાય, સાથોસાથ આડોશનું, પાડોશનું, ગામનું, રાજ્યનું, દેશનું, ધર્મનું, બધાનું ભવિષ્ય ઉજળું થાય. અને એટલા માટે જ જૂની કહેવત છે, નિયમ વગરના માનવી એના લાંબા લાંબા કાન. લાંબા કાન કોના હોય? ડોંકીના હોય ને, ડોંકીના લાંબા કાન હોય. કોઈને એમ કહો કે ભાઈ તું ગધેડા જેવો છો, સારું લાગે? કોઈને ના ગમે. પણ આ પોતે પોતાની હાથે ગધેડો બની જાય તો એને કાંઈ વાંધો આવતો નથી. તુલસીદાસજીએ પણ લખ્યું છે, પશુ ગણંતા નર ઘૈડા ભૂલા સિંહને પૂછ, તુલસી હરિ કી ભક્તિ બિન ધીક દાઢીને ધીક મૂછ. તુલસીદાસજી કે હરિની ભક્તિ વગર દાઢી અને મૂછને ધિકાર છે. ઘડવાતા પશુને ઘડાઈ ગયા નર. પશુવત જીવન જીવનારા માણસો પણ આ સમાજની અંદર છે.
ઘણા વ્યસની મા બાપ હોય ને, પોતે વ્યસનમાં હજારો રૂપિયા મહિને ખર્ચે, પોતાના બાળક માટે સારા કપડાં લેવા હોય, સારા સ્કૂલમાં બેસાડવો હોય તો એ ન કરી શકે. એવા ઘણા જોયા છે ભાઈ. અને એમાંય જુગારી હોય ને, એને પરિવારની ચિંતા ન હોય, એટલી જુગાર રમવાની જ મજા હોય એને. એને કુટુંબનું કાંઈ લેવા દેવા ના હોય. જુગારી માણસ જોજો તમે, જુગારી હોય, દારૂડિયો હોય, હે, ઘરનું જે થવું હોય તે થાય, આપણે મોજ કરી લ્યો. હે સ્વામી કે દારૂ છે ને પીવે તો એ ગળું બળેવો છે, પણ કેફ ચડે ને એટલે સારું લાગે. અને એ અટાણે ગામડાઓમાં બધે બહુ સિટીમાં એ બધે ચલણ વધ્યું છે. હવે પેલા અમુક લોકો જ પીતા એવું મનાતું. હવે સારા કુટુંબોના યુવાનો પણ એ માર્ગે વળ્યા છે ને, એ અધઃપતનનું કારણ છે. બીજા આપણો નાશ કરે એને પેલા આપણે આપણો નાશ કરી નાખીએ એવી પરિસ્થિતિ સર્જાણી છે. માટે આવી બધી બાબતોમાં ખાસ સાવધાન થવું જરૂરી છે. આપણે સાવધાન હોઈએ તો બીજાને સાવધાન કરવા એ પણ જરૂરી છે. જાગતા રહેવું, નહીતર સત્ય દીકરે સીતારામ થવાનો સમય આવશે જો ન ધ્યાન રાખ્યું તો. માટે આજનો દિવસ પૂજ્ય સ્વામીની સાનિધ્યમાં શાકોત્સવ એવમ વાર્ષિક ઉત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે અને એમાં હરિભક્તોની સાથે સાથે ઘણા બધા વાલીઓ પણ આવ્યા છે, વિદ્યાર્થીઓ પણ બધા બેઠા છે, ત્યારે આખી સભામાંથી આટલા બધા સંતોની વાતમાંથી આ બધી કૃતિઓ રજૂ થાય એમાંથી એક જ વાત કા પ્રવચનમાંથી કા પ્રેરણાદાયી કૃતિમાંથી એક વાત પણ જો નક્કી કરીને તમે જીવનમાં ઉતારી લ્યો તો પણ આજનો ઉત્સવ તમારે માટે સફળ થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજ.